આપ જોઈ રહ્યા છો Spark Today News. મોકા ફાઉન્ડેશન દ્વારા ગામડાઓના, એટલે કે છેવાડાના જરૂરિયાતમંદ લોકોને મદદ પહોંચાડવા સતત પ્રયત્નશીલ છે. પંચમહાલ જિલ્લાના શિવરાજપુર તાલુકાના ભૂરીવેરી તથા ઝાલરિયા ગામોને ફાઉન્ડેશન દ્વારા દત્તક લેવામાં આવ્યા છે. ફાઉન્ડેશનના ટ્રસ્ટી શ્રી મોરેશ્વર ઇંગલે અને શ્રી રોહિત ચૌધરી તેમજ તેમના પરિવારજનો અને સ્વયંસેવકો સાથે મળી તહેવારની ઉજવણી આ ગામડામાં કરે છે. આજરોજ જ્યારે ઉત્તરાયણ પર્વ આવતીકાલે હોય ત્યારે મોકા ફાઉન્ડેશન દ્વારા ગામના 100 કરતાં પણ વધુ બાળકો માટે પતંગ ચરખાનું વિતરણ કરવામાં આવ્યું છે. બાળકો સાથે નાસ્તાનો પણ આનંદ માણવામાં આવ્યો છે. આ કાર્યક્રમના ભાગરૂપે ગામ લોકો અને બાળકો સાથે ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે, જેમાં બાળકો પતંગ અને દોરી મેળવી આનંદથી ખુશખુશાલ થયા છે. ફાઉન્ડેશનના પ્રયત્નો માત્ર તહેવારની ઉજવણી પૂરતા મર્યાદિત નથી, પરંતુ તે ગામડાઓમાં સામાજિક કલ્યાણ અને પ્રગતિ માટેના મહત્વના પ્રયાસો પણ કરે છે. લોકોમાં ઉત્સાહ, ઉત્સવ પ્રત્યે પ્રેમ અને સંસ્કૃતિ પરંપરાઓ પ્રત્યે આકર્ષણ વધે તેવું મોકા ફાઉન્ડેશનનો મુખ્ય ઉદ્દેશ છે. સાથે જ ગામ લોકોની સમસ્યાઓ સમજવા અને તેમના જીવનમાં સુધારો લાવવા માટે તત્પરતા સાથે જ કામ કરે છે.
રોજ હાલોલ ખાતે શિવરાજપુર પાસે આવેલા બે ગામ ભૂરીવેરી અને ઝાલરિયા ખાતે મોકા ફાઉન્ડેશનના ટ્રસ્ટી શ્રી રોહિત ચૌધરી અને મોરેશ્વર ઇંગલે દ્વારા ઉત્તરાયણના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ઉત્તરાયણનો પર્વ એટલે વર્ષનો સૌથી પહેલો પર્વ હોય છે, ત્યારે મોકા ફાઉન્ડેશનના સભ્યો દ્વારા અહીંયા પતંગ, દોરો તથા ચીક્કી અને અનેક વસ્તુઓની વહેંચણી કરી ઉજવણી કરવામાં આવી. ઉર્વિશા ઇંગલે.